મિત્રો, આ નવા વર્ષે ચાલો આપણે મોટા મોટા સંકલ્પો લેવાની પરંપરાને એક બાજુ મૂકીએ. સાચું કહું તો મોટા ભાગના લોકો તેને થોડા દિવસોમાં જ ભૂલી જાય છે. પણ શું તમે માનશો કે જો હું કહું કે આ આખા વર્ષને સફળ બનાવવા માટે માત્ર એક જ વિચાર કાફી છે? એક એવી નાનકડી વાત જે ખરેખર તમારા જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે. તો દર વર્ષે આપણે એક ચક્કરમાં ફસાઈએ છીએ, ખરું ને? પહેલી જાન્યુઆરીએ આપણામાં એક નવો જ જોશ હોય છે. આપણે નક્કી કરીએ છીએ, આ વર્ષે તો વજન ઘટાડીને જ રહીશ, એક નવી ભાષા શીખીશ, બધી ખરાબ આદતો છોડી દઈશ. પણ જેવો ફેબ્રુઆરી મહિનો શરૂ થાય, આપણો બધો ઉત્સાહ ઠંડો પડી જાય છે. આપણા જીમનું કાર્ડ એ પાકીટમાં પડ્યું હોય છે અને આપણે ફરી એ જ જૂની દિનચર્યામાં ગોઠવાઈ જઈએ છીએ. આ એક એવું ચક્ર છે જે આપણને દર વર્ષે નિરાશ કરે છે. આપણને ધીમે ધીમે એવું લાગવા માંડે છે કે કદાચ આપણામાં જ કોઈ ખામી છે અને આપણે ક્યારેય બદલાઈ શકીશું નહીં. પણ મિત્રો, સાચી સમસ્યા તમારામાં નથી, સમસ્યા આપણા સંકલ્પ લેવાના અભિગમમાં છે. તો ચાલો આ વાતને હું થોડું સારી રીતે સમજાવવાનો પ્રયાસ કરું. ચાલો હું તમને એક બહુ જાણીતી અને શક્તિશાળી વાત કહેવાનો છું. આ વાત છે ચાઇનીઝ વાંસના ઝાડની. તો કહેવાય છે, એક ખેડૂતે પોતાના ખેતરમાં ચાઇનીઝ વાંસના બીજ વાવવાનું નક્કી કર્યું. તેને ખબર હતી કે આ ઝાડ ખૂબ ઊંચું અને મજબૂત બને છે, પણ તેના માટે અત્યંત ધીરજની જરૂર પડે છે. ખેડૂતે બીજ વાવ્યા અને દરરોજ તેને પાણી અને ખાતર આપવાનું શરૂ કર્યું. પહેલું આખું વર્ષ વીતી ગયું, પણ જમીનમાંથી એક નાનો અંકુર પણ ફૂટ્યો નહીં. ખેડૂતે હિંમત ન હારી અને બીજા જ વર્ષે એટલી જ મહેનત ચાલુ રાખી. બીજું વર્ષ પણ ખાલી ગયું. આ જોઈને આસપાસના લોકો તેની મજાક ઉડાવવા લાગ્યા. ભાઈ, શા માટે તારો સમય બરબાદ કરે છે? આ જમીનમાં કંઈ નથી થવાનું, કંઈ ઉગવાનું નથી. એવી જ રીતે ત્રીજું વર્ષ આવ્યું અને એ પણ જતું રહ્યું. ચોથું વર્ષ પણ પૂરું થયું. ચાર વર્ષની સતત મહેનત પછી પણ પરિણામ શું હતું? શૂન્ય. કોઈ સામાન્ય માણસ હોય તો ક્યારનોય હાર માની લેત, પણ તે ખેડૂતને પોતાની મહેનત પર વિશ્વાસ હતો. અને પછી પાંચમા વર્ષે એક ચમત્કાર થયો. જમીનમાંથી એક નાનકડો લીલો અંકુર ફૂટ્યો અને પછી જે થયું તેની કોઈને કલ્પના પણ ન હતી. માત્ર છ અઠવાડિયાની અંદર એ નાનકડો છોડ નેવું ફૂટ ઊંચા વાંસના ઝાડમાં ફેરવાઈ ગયો. જેણે પણ આ જોયું તે દંગ રહી ગયા હતા. તો અહીં સવાલ એ છે, શું તે વાંસનું ઝાડ માત્ર છ અઠવાડિયામાં નેવું ફૂટ ઊંચું થયું? ના, સત્ય તો એ છે કે પહેલા પાંચ વર્ષ જ્યારે જમીનની ઉપર કંઈ જ દેખાતું નહોતું, ત્યારે એ ઝાડ જમીનની નીચે પોતાના મૂળિયા ફેલાવી રહ્યું હતું. તે એક એવો મજબૂત પાયો બનાવી રહ્યું હતું કે જે નેવું ફૂટની ઊંચાઈનો ભાર ઝીલી શકે. જો એ પાંચ વર્ષ મૂળિયા વિકસાવવામાં ન ગયા હોત તો તે ક્યારેય આટલું ઊંચું અને મજબૂત ન બની શક્યું હોત. મિત્રો, આ એક સંદેશ છે જે તમારા નવા વર્ષને સફળ બનાવી શકે છે. સાચી શરૂઆત રાતોરાત નથી થતી.
એ કોઈ મોટા કૂદકાનો નહીં, પણ દરરોજ ધીરજપૂર્વક લેવાયેલા એક નાના કદમનું પરિણામ છે. આપણે બધાને નેવું ફૂટ ઊંચું વાંસનું ઝાડ તો જોઈએ છે, પણ આપણામાંથી કોઈ પાંચ વર્ષ સુધી એના મૂળિયાને પાણી આપવા તૈયાર નથી. આપણે પરિણામ તરત જ ઈચ્છીએ છીએ અને જ્યારે તે નથી મળતું ત્યારે આપણે હાર માની લઈએ છીએ. આપણે એ ભૂલી જઈએ છીએ કે જ્યારે આપણને કોઈ પ્રગતિ દેખાતી નથી ત્યારે પણ આપણે અંદરથી મજબૂત બની રહ્યા હોઈએ છીએ. આ વર્ષે બીજું કંઈ નહીં, બસ દરરોજ તમારી જાતને પૂછો, આજે હું મારા લક્ષ્ય માટે કયું એક નાનું પગલું ભરી શકું છું? જો તમારે ફિટ થવું છે તો દરરોજ એક કલાક જીમ જવાનો સંકલ્પ ન કરો, બસ દરરોજ દસ મિનિટ ચાલવાથી શરૂઆત કરો. જો તમારે કોઈ પુસ્તક લખવું હોય તો દરરોજ એક પ્રકરણ લખવાનું ન વિચારો, બસ દરરોજ માત્ર એક ફકરો લખો. જો નવી ભાષા શીખવી હોય તો દરરોજ પાંચ નવા શબ્દો શીખવાનો નિયમ બનાવો. આ નાના નાના પગલાં શરૂઆતમાં નજીવા લાગશે, કોઈને દેખાશે પણ નહીં અને કદાચ તમને પણ કોઈ મોટો ફેરફાર નજર નહીં આવે. પણ યાદ રાખજો, તમે તમારા મૂળિયાને પાણી આપી રહ્યા છો અને જે દિવસે તમારો પાયો મજબૂત થઈ ગયો તે દિવસે તમારી સફળતા પણ એ ચાઇનીઝ વાંસના ઝાડની જેમ આકાશે આંબવાની છે. તો આ નવા વર્ષે મોટા સંકલ્પોના બોજ નીચે દબાઈ ના જાઓ, માત્ર એક વિચારને અપનાવો. દરરોજ લેવાયેલું એક નાનું, સતત અને ધીરજપૂર્વકનું પગલું. આ વર્ષે કોઈ પહાડ ખસેડવાનો સંકલ્પ ન કરો, બસ રોજ એક નાનો પથ્થર ઉઠાવવાનો સંકલ્પ લો અને પછી જુઓ કે વર્ષના અંત સુધીમાં તમે ક્યાં પહોંચો છો. આશા છે કે તમારું નવું વર્ષ નવી ખુશીઓ, સિદ્ધિઓ અને સફળતાઓથી ભરેલું રહે. જો આ સંદેશ તમને સ્પર્શ્યો હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં મને જરૂરથી જણાવો કે આ વર્ષે તમારો એક નાનો સંકલ્પ શું હોઈ શકે છે. આ સાથે આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.